Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. બંગાળની ખાડીમાં વાવાઝોડું સક્રિય મોડમાં છે. આ સાથે જ આ વર્ષનું ચોમાસું પણ ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. ત્યારે રાજ્યમાં છેલ્લા 8 વર્ષમાં ગરમી નથી પડી તેવી આ વર્ષે ગરમી પડી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વરસાદ અને વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલ જણાવે છે કે 24 કલાક ગરમીનું પ્રમાણ યથાવત રહી શકે છે. આગામી 24 કલાક બાદ ગરમીમાંથી આંશિક રાહત મળી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે આજથી 28 મે સુધી આંધી વંટોળનું પ્રમાણ વધુ જોવા મળી શકે છે. 26થી 31 મેના રોજ દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. આહવા, ડાંગ, સુરત, સૌરાષ્ટ્રના ભાગોમાં 26થી 31 મેના રોજ વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. તેમજ રોહિણી નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતાઓ છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં અને કચ્છના ભાગોમાં રોહિણી નક્ષત્રમાં વરસાદ થવાની આગાહી અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. રેમલ વાવાઝોડાના ભેજ અને અરબ સાગરના ભેજના કારણે 26 મેથી 4 જૂનમાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની પણ આગાહી છે. 8 જૂનથી અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતાઓ પણ છે. 8થી 14 જૂન સુધીમાં અરબી સમુદ્રમાં વાવાઝોડું બનવાની આગાહી પણ કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં 7થી 14 જૂનમાં ચોમાસાનો વરસાદ થવાની શક્યતાઓ છે. ચાલુ વર્ષ ચોમાસું સારું રહેવાના સંકેતો પણ મળ્યા છે. આ સાથે જ ગુજરાતમાં પણ ચોમાસું સમય કરતાં વહેલું બેસી જવાનું અનુમાન કરવામાં આવ્યું છે.